નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના દેગમડા પાસે મહીસાગર નદીના બ્રિજ પરથી લુણાવાડા તાલુકાના ભમરા ગામના યુવાન માછી ભરતભાઈ કનુભાઈએ અગમ્ય કારણોસર દેગમડા મહીસાગર નદીના બ્રિજ પરથી છલાંગ લગાવી છે. તેની હજુ સુધી કોઈ માહિતી મળી નથી. ઘટનાની જાણ થતાં લુણાવાડા પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બીજી તરફ લુણાવાડા નગરપાલિકા ફાયર ટીમ દ્વારા સ્થાનિકોની મદદથી સતત બીજા દિવસે યુવાનની શોધખોળ હાથ ધરી છે. નદી કિનારે યુવકના પરિવારજનો અને મોટી સંખ્યામાં આસપાસના લોકો ઉમટી પડ્યા છે. ઘણી વખત મહીસાગર નદીના આ બ્રિજ પરથી નદીમાં કૂદવાના બનાવો બને છે, ત્યારે તેને અટકાવવા બ્રિજ પર જાળી લગાવવાની લોકમાંગ ઉઠી રહી છે.
ના, તાગતથી આવતું. દસ ફૂટ હોડી તો તાગ નથી આવતું.
ના, તાગતથી આવતું. દસ ફૂટ હોડી તો તાગ નથી આવતું.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.